ભાઈ મિકેનિક.
હા.
આપણે ગાડી બગડી યાર, જોઈ લ્યો ને.
કઈ ગાડી?
આ રહી એ.
આ વેગેનાર?
ઓહો.
જોઈ લો, 5 મિનિટમાં આ બે પોનો મારીને જોઉં તમારે.
હા યાર, ધક્કો મારીને લઈને આવ્યો, બોલો.
તેમાં ધક્કો કરવા મારે મને ફોન કર્યો તો આઈને ના તમને મસ્ત ચલાવીને બિહારી લેતા હોત.
અલ્યા, ચલાવતો તો મને આવડે હ, બગડી હ, ચાલુ નહીં થતી.
હા, આ પોનું મારીને કરી દઉં. નવી લીધી હતી ગાડી?
ના, સેકન્ડ હેન્ડ.
કશો હતો નહીં, હાલ અમને 5 મિનિટમાં તમારી ગાડી તૈયાર કરી નાખું યાર. આ જો, આ પોનું મરાઈ ગયું, આ ગાડી ઓકે થઈ ગઈ.
હા, કરી નાખો. હા.
સારું, વખાતું નહીં, ચાલશે હો. રિપોર્ટ હારી હે ને?
ઓહો.
કરી લઈએ એમાં તો ગાડી તો હારી એટલે કન્ડિશનમાં.
આપણે બંધ થઈ જઈએ.
ઓ my God, 12 વાગ્યા.
અલ્યા, પોનો ચમ નહીં દીધો?
પટી ગયો, ટાઈમ ઓવર થઈ ગયો લે.
એટલે?
રિસેસ ટાઈમ, જમવાનો ટાઈમ.
અલ્યા, પણ 5 મિનિટનું કોમ હે યાર.
આ 5 મિનિટ મારે ખાતા 5 જ મિનિટ થશે. તમે 5 મિનિટ ઉભા રહ્યો, ખાઈ અને અભી ઠીક કરી દેતા હું, બરોબર?
5 મિનિટ જ થાય ને ખાતર.
5 મિનિટ જ યાર, શરીર તો જોવો મારું.
હા, તો હાલ જ હોય બે હું તારા ભાઈ.
હા.
હા. આય.
આપણે નહીં જમવામાં આપણે નહીં વાર કરતા, ઈઝી.
ટિફિન લાવો એમ?
હા.
મેં તો કીધું ઘેર જતા હશો.
ના, ટિફિન લઈને આપવું પડે ભાઈ, ઘેર જવાનો તો ટાઈમ છે એટલો બધો, કોમ કેટલું હોય અમારે.
બરાબર. ત્યાં હું આ કાચી કેરીનો શરબત હ?
પોણી છે.
પોણી હ?
ઓવા.
લીલા કલરનું?
ઓવા, પીવું હોય તમારે?
આવું?
હા, પીવો, પીવો હોય તો આ ગાડીમાં રેડવાનું પોણી હોય, ઠંડુ રહે, એટલે તમારે શરીર ઠંડુ રહે.
મારે નહીં પીવું.
બૈરાને ફોન કરી દઉં ને.
ઓવો.
ખાધા મોરી લોકો ભગવાનને પ્રાર્થના કરે, અમારા માતાજીને કરવી પડે.
હા, હોય હોય, ઘણો ને આવો નાટકો.
આ જાનો, બસ આ ટિફિન ખોલું અને તને યાદ કરું. તે શું શું બનાવ્યું આજ જમવામાં?
તે પણ ખોલીને જોઈ લે કે ટિફિન હોમું તો હ.
કોઈ નહીં, એ તો કસ્ટમર. ના, એટલે આ પૂછું તમે શું બનાવ્યું આજે, શની સબ્જી બનાવી એમ.
અલ્યા, પણ મોય તો હ, જોઈ લે કે સબ્જી હની હ, તને ના ખબર પડે?
ના, એ તો હવે ખાઈ લેવાનું એમ તો. અને હું કહું, રોટલી કેવી બનાવી? રોટલી જ્યાં વખત કાલ રોટલી જે હતી એ થોડી જાડી હતી હો, પતલી બનાવીએ ને આ વખત. અરે, તારા હાથનું તો મને ભાવ જ છે. હા, ઓગળીઓ ચાટી દઉં.
રોટલી એ મોય જ છે, જોઈ લે કે પતલી હ કે જાડી હ.
આવા લવારા.
ના, મારું તો મન કરે હ કે ટિફિન આ લઈને સીધો ઘેર આવું ને તે તમે તમારા હાથે મને ખવડાવો, એવું થાય મને.
મોડું થાય હ.
હા, પણ શાંતિ રાખો ને ભાઈ. હાલ હમણાં હું જમ્યો, 5 મિનિટમાં, 5 મિનિટમાં તમારી ગાડી રિપેર.
સારું હે, જલ્દી કર.
હા, ના બસ હવે ડબ્બો ખોલવાની તૈયારીમાં. હા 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 હા, મસ્ત સુગંધ તો હારી આવે હો. ઓહો, હા હા હા, તારી સબ્જી તો તારી સબ્જી જ છે હો. પણ બીજું હું મૂક્યું અંદર? કોદા મૂક્યા ને? હા, કચુંબર.
એ જોઈ લે કે પણ બધું આગળ તો પડ્યું હ. ડબ્બો ખોલ, ખબર પડી જશે આવું હ.
ના, તને એ તો પેલો ભાઈ બાજુમાં રખવાય. શાંતિ રાખો, તમારી ગાડી હાલ રિપેર કરી દઉં યાર. મારે ખાતા 5 મિનિટ થાય ખાલી.
પણ ખાવાનું ચાલુ કર કે.
હા, કરું લે, પણ પેલા ચેક તો કરી લેજે શું શું હોય, એમને ખાઈ લઉં.
તો પણ ખોલીને જોઈ લે કે જાનું પૂછે છો મેળ ખાશે.
હા, દાલ ફ્રાય જીરા રાઈસ મૂકી કે નહીં મૂકી? તારી દાળ આમ થોડી પતલી આવે, સોરી. ના ના, મસ્ત મસ્ત જાડી દાળ. લે યાર, તમારમાં માર મિસ્ટેક થઈ જાય બોલવામાં યાર, શાંતિ રાખો ને યાર. ના ના, મસ્ત, તારી દાળ તો એકદમ જાડી મસ્ત.
તારે શું કરવાનું, બનાવવાનું કે નહીં?
લે, બનાવવાની એ શાંતિ રાખો ને યાર. બૈરું છે આ તો, એને પૂછવું પડે, હાથ ઉપર રાખવું પડે. એક તો ઓમો નોમ જ જતું રહ્યું હો. ઓવા વાયકણ હું પૂછતો પૂછતો ના વાયકણ આવીને સીધું ટિફિન ખોલીને ખાઈ લેતો, ખાઈને એક દાળ પછી હું તો ઘેર ગયો, જઈને જોયું તો ઘરના તાળું અડોશ પડ્યું. પૂછ્યું તે કે એ તો જતી રહી ઠેલો ભરી, ચાવી એ લઈ જઈ, તાળું તોડીને ઘેર રહેવું પડ્યું. આ બીજી લાંબી પડી હે. રાખવી પડે, હાથ ઉપર રાખવા પડે બૈરાને. શાંતિ રાખ. ના, રાઈસ મસ્ત આમ જીરા રાઈસ સારા બનાવ્યા ને તે આમ ટેસ્ટી જોવો હો, એક નંબર. હા, તો જ મજા આવે ખાવાની યાર.
ટિફિન ખોલવામાં કેટલી વાર થશે એમ કે છે?
ટિફિન ખોલવામાં 2 મિનિટ ને ખાતા મારે 5 મિનિટ.
10 મિનિટ તો ઓલરેડી થઈ જઈ લવારામાં.
ના ના, અરે યાર, તારા ખાવાનું તો જોવાનું આવે જ ના. તારા હાથની સબ્જી, તારા હાથની રોટી, તારા હાથની દાળ, તારા હાથના ભાત, બધું તારા હાથનું તો એક નંબર જ હોય. મને ખાવાની મજા આવે. હું તો આમ તો પહેલાં તો મમ્મીના હાથની બે રોટલી જ ખાતો, જ્યારથી તું મને ખવડાવતી થઈ ને ત્યારને તો હું 10 10 રોટલીઓ ખાતો થઈ ગયો. હા.
ગાડી બનાવી કે નહીં?
બનાવવાની ને યાર, 5 મિનિટમાં ગાડી તમારી તૈયાર.
અને ખાતા?
ખાતા તો 2 મિનિટ ખાતા થાય અમારા.
એટલે ખાવાનું ચાલુ કઈ કરે?
ચાલુ તો હાલ ચાલુ તો કરું ભૈયા, ચાલુ તો કર્યું તું મી.
ચો કર્યું હોય હજી? લવારા કૂટે જ હોય હે.
હા, એ ચાલુ કરી દીધું મી હો. હા હા, બોલ.
તારે કરવી હે કે નહીં એમ કે? તારે એકલા નવાઈનું બૈરું નહીં, બધા ધંધા કરે.
મારે ભાઈ નેકળો ને, તમારે નહીં કરવી મારે ખાવાનું.
તો નથી.
નથી કરવી તો અત્યારે લગી બહાર રાખ્યો કરવા?
અરે મેં કીધું 5 મિનિટમાં અભી ઠીક કરી દેતા હું, ખાલી આટલું ખાવાનો ટાઈમ હે ભાઈ, ખાવામાં.
તું હે જઈ ના ને ઘેર જઈ કઈ યાર જાતે.
પેલા પેટનું કરવું પડે પછી શેઠનું કરવું પડે, વાત કરો.
ખોટો ટાઈમ બગાડે કરવું કોઈ ના.